હાલો ટેબલ કેમ છો? નવા બ્લોગમાં તમારું અંદરનું સ્વાગત છે ને હવાનું થઈ ગયું છે ગુડ મોર્નિંગ ને અત્યારે આપણે જવાનું છે ગળોદરા ખોડિયાર ડેમે. અને આ ભાઈને પૂછવી આપણે ક્યાં જવી નહીં, તો આપણે ક્યાં જવી?
આપણે આવી છે અટાણ દિશામાં પધરાવા. આગળ તમને આગળ જઈને દેખાડવી. હાલો.
તો અમે ના આવી છે ખોડિયાર ડેમે ને હંધુ આપણે હજી ફેમિલી હજી આગળ છે, તો તમને ના જઈને મળાવતો બ્લોકમાં બન્યા રહીજો. તો આપણે હવે જાવી એની પાસે અને અમે શોર્ટકટ માંડ્યું છે ને જાય શોર્ટકટ રોડે રોડ આવે છે ને અમે એનથી શોર્ટકટ માંડ્યું છે નવેરીમાં સહીને આવી ડાયરેક્ટ કોપીટ પડવી. તો બન્યા રહેજો અમારા બ્લોકમાં. તો અમે જાવીને આવે અમે ગાડીમાં બે ગયા છે ને અમે હવે જાવી છે મંદિર પર જવું. અને ભાઈ આપણે એકસો ત્રીસની પીડ મૂકી છે ને હવે લટક પટક લટક પટક થઈ ગઈ છે હાલતા. તો જલ્દીથી આ સબસ્ક્રાઈબ કરી દો ને લાઈક. તો ફાઇનલ કે આપણે રોડ ઉપર ચડી ગયા છે, ગાડી તો થોડે ગતિ હતી અને અમે અત્યારે હાલતા થઈ ગયા છે ને હવે કંઈક વાહન મળે તો ભલે જ, નકર અમે આયલા જ આવ્યું. તો ફાઇનલી આપણે રોડ છે ને રિક્ષાઓ બિક્ષાઓ ભરાઈ ગઈ છે, કાંઈ ઘટે ને પબ્લિક એટલું બધું છે, જોતા જ એવું લાગે છે. અને અમે હવે આવી છીએ મંદિર તરફ ને ગાડી થોડેક જ હતી, તો હવે નીકળવી અમે એ બાજુ મંદિર તરફ. ફાઇનલી ગઈ અમે છે ને અને હવા ખાવા આવી આવ્યા છે. અને અહીંયા ત્યાં આમ તો પાણી પાણી ભર્યું છે, આ બારિયું છે, આ ડેમ કાંઈ ઘટે નહીં હોય. આપણે ભાઈ અહીંયા રખડે છે અને અહીંયા ભાઈ ખાડો છે, ધ્યાન રાખજો, ફોન પોસો પડો નહીં, હપ્તા ને બાકી છે હજી. તો મિત્રો અમે અટાણે પહોંચી ગયા છે ખોડિયાર ડેમે ને જે અમારે મંદિરે દર્શન કરવા જવાના બાકી જ છે. અને ઓલા પણ જે અમારા અંદર ફેમિલી આવી છે ને જવાનું બાકી છે, કેમ કે ના અમે ગયા જ નથી હજી. અમે ડાયરેક્ટ અહીંયા આવ્યો, ફોટો ફોટા થોડા ઘણા પાડી લેવી. અને અહીંયા સરસ મજાનું પાણી છે ને ઘડીક પવન ખાવી એટલા માટે અમે અહીંયા વી આવ્યા છે. તો અમારા બ્લોકમાં બન્યા રહેજો ને તમને મજા આવે એવો બ્લોક છે. અને અટાણે તમને દેખાડો પાણી બાણી એક નંબર ભર્યું છે અહીંયા. તો જલ્દીથી એક લાઈક કરી દો ને પેલા સબસ્ક્રાઈબ કરાવો, આવા ચેનલમાં અમારા બ્લોગ આવતા રહે. તો તમને અંદર આગળ દેખાડ્યું, આગળ જતા હોય અમારે મંદિરે જવાનું છે, તમને પણ દર્શન કરાવી. તો તમને ઘરે બેઠા અમે દર્શન કરાવી દેવી, તમે જલ્દીથી એક સબસ્ક્રાઈબ કરી દો. અને આગળ અંદર તમને દેખાડું. અને અહીંયા પાણી પાણી અંદર ભર્યું છે. અહીંયા દશામાને બે રહી દીધા, હવે આરતી પૂરી થઈ ગઈ. ફાઇનલી મિત્રો અંદર વી ગયા છે અને હવે અંદર ફોટો પાડવા રેન વાળા પણ તો નહીં અંદર વી ગયા. તો તમને દર્શન કરાવી દીધા છે. તો હવે આપણે ખોડિયારમાં તમને દર્શન કરાવી ના આવી અંદર દેખાડ્યું તમને લોકેશન લોકેશન એક નંબર. તડકો હતો ને આટા નામ જોવો, આ અંદર વરસાદ છે, આમ આગળ અંદર વરસાદ છે.
અહીંયા આગળ વરસાદ આમ તો આવે છે, જરી જરી છાંટા એવા ચાલુ થઈ ગયા છે. અને હવે આપણે મંદિરે વ્યા જવી. અને એમ લોકો છે આમ તો બાકી વરસાદ વરસાદ એક નંબર પડે છે. સાટા આમ તો વરસાદ આવેલો જ આવે છે ભાઈ, તો આમ તો મને લાગે વરસાદ તો આવી જાય. મંદિરે પુગાઈ સારું છે, અહીંથી આમ ડાયરેક્ટ જવાનું છે, શોર્ટકટ માનવું છે. અને અહીંયા સુધી પબ્લિક છે. હવે આ હંધીને આમ એક વાર વ્યા જાય સારી વાત છે, નકર પૂર પૂર આવી જાય તો ડાયરેક્ટ બ્રાહ્મે રામ બની જાય, નકર ખોટા. અને વરસાદ આમ ધોમ ધોકાર આવેલો આવે, તમે આમ જોવો ખાલી એકવાર. તો કાંઈ વાંધો નહીં મિત્રો, આપણે ખોડિયાર ડેમે વ્યા જાય, મંદિરે વ્યા જાય, પછી ખોટું અહીંયા વરસાદના કારણે ભાઈ ડેમ કાંઠે ઊભું ન રહેવાય. તમે ના હવે મંદિરે જ આવી છે. તો અટાણે આપણે પૂગી ગયા છે મંદિરે અને અટાણે તમે જોઈ શકો છો મિત્રો, અને પબ્લિક બહુ ઝાઝુ છે ને એટલે કંઈ તમને દર્શન કરાવવાનો વારો હોય છે ને અંદર ફોન અલાઉડ નથી એટલે કંઈ દર્શન કરાવ્યા નહીં. બાકી તમે આમ તો બાકી પબ્લિક અહીંયા બહુ ઝાઝુ છે, તમે ખાલી એક ત્રિશુલના દર્શન કરી લો ને તો તમારું તોય પણ આવી જાય. ફાઇનલી ગાઈસ અમે પૂગી ગયા છે અટાણે મંદિરે અને અટાણે બી આવ્યા છે પુણે. હા, ભૂનો છે અહીંયા અને અહીંયા મંદિર છે. તો અટાણે અમને થોડો ફોટોગ્રાફી કરવી જોઈએ. અને આ અહીંયા પબ્લિક છે, અહીંયા તમે જોઈ શકો છો મિત્રો. અને અહીંયા મંદિર છે, તમે પણ દર્શન કરી લો. ઓલા પણ પબ્લિક બહુ ઝાઝુ હતું ને તો અમે અટાણે છે ને અહીંયા ધાબા પર બી આવ્યા છે ને અહીંયા બાકી લોકેશન જુઓ, આ સામું દેખાય છે, આ આંબેડી સફારી પાર્ક છે. અને અમે અહીંયા લઈ આવ્યા છે નાસ્તો. અને અમે હા બાબા આખી રાત જાગ્યા ને તો અટાણે અમે થોડોક આરામ ઉપર આવ્યા છે ને મારે ભૂખ લાગી છે ને એટલે નાસ્તો કરી લઈએ થોડો ઘણો. તો બનાવી રહ્યો. આપણે ખોડિયાર ડેમેથી વી આવ્યા છે ને અટાણે અમે કાં વીડિયો ઉતારવા આવ્યા છે અહીંયા. અને અહીંયા ખાઈને બાઈને કરી પાણીને આમ તો આ એટલા બધા છે આજ તો. અટાણે તો હવે આપણે ઘરે વી આવ્યા છે અને અહીંયા બ્લોગને એન્ડ કરવી છે. તો અમારો બ્લોગ તમને ગમ્યો હોય તો જલ્દી એક લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દો. મળી એવા બ્લોગ સાથે બીજા. તો બાય બાય, ટાટા.